ગંધાક્ષ પુષ્પાણી સમર્પયામિ. અક્ષામ સમર્પયામિ. ઋતુકાલો ભવાની પુષ્પાણી સમર્પયામિ. બાજુમાં ચોખા આપો, બે હાથે વધાવી લેવાના.
સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા. આજે આપણે મોરબી અપડેટમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે આપણે જોડિયા હનુમાનજી મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ. આવો આપણે એમના કાર્યકર્તા સાથે વાત કરીએ. આપણી સાથે જોડિયા હનુમાનજી મહારાજ મંદિરના જે કાર્યકર્તાઓ છે તે જોડાઈ ગયેલા છે. આપણે કાર્યકર્તાને પૂછી કે આજનો કાર્યક્રમ શું છે, આજનો કાર્યક્રમ શું છે જણાવો.
જય શ્રી રામ. આજે સવારે આપણે મારુતિ યજ્ઞનું આયોજન છે. અત્યારે જે હવન ચાલુ જ છે. બપોરે સાડા બાર એક વાગે બીડું હોમવાનો સમય છે. પછી રામધૂન પાંચથી રાત્રા નવ વાગ્યા સુધી શ્રી રામધૂન બોલાવવાની છે. બીજું, અને ચાર વાગ્યાથી બટુક ભોજન ચાલુ થશે. બટુક ભોજન એટલે સર્વે નાના મોટા ભાઈ બહેનો બધા માટે. પાંચ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી પ્રસાદનું આયોજન છે, મહાપ્રસાદનું આયોજન છે.
આ કાર્યક્રમ છે, હનુમાન જન્મોત્સવ છે, એ કેટલા વર્ષોથી ઉજવી રહ્યા છો તમે?
મારા ખ્યાલથી અમે જ્યારથી નાના હતા, અમારી ઉંમર જ્યારે અઢાર વીસ વર્ષની હતી ત્યારથી કરી છે, એટલે સમથિંગ પાંત્રીસ વર્ષ જેવું અત્યારે હાલ થઈ ગયું છે આ કાર્યક્રમ કરી છીએ એને.
પાંત્રીસ વર્ષોથી છે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરી રહ્યા છે. બોલીએ જોડિયા હનુમાનજી મહારાજ કી જય. આવી જ નવી અપડેટ સાથે જોડાયેલા રહો Morbi Update સાથે.